Welcome to D K Kitchen. આજે આપણે મૂઠીયા તળવાની જંજટ વિના ફક્ત પંદરથી વીસ મિનિટમાં બની જાય તેવા લાડવા બનાવવાના છીએ. અને આ લાડવા તમે બનાવીને મૂકી દો એટલે પંદરથી વીસ દિવસ સુધી કંઈ જ થતું નથી. સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે ત્રણ કપ ભાખરીનો લોટ લીધો છે. ભાખરીનો લોટ એટલે જે રોટલીના લોટ કરતાં જે કરકરો આવે એ લોટ. હવે આપણે તેમાં બે ચમચી જેટલો બેસન એડ કરી દઈએ અને બે ચમચી જેટલું સૂજી લેવાનો છે. તમે સૂજી અથવા રવો કંઈ પણ લઈ શકો છો. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી દીધું અને પછી તેમાં આપણે છ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તેલનું મોણ આમાં એકદમ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જો મુઠ્ઠી પડતું ન હોય તો તમે વધારે એડ કરી શકો છો અને જો વધારે તેલ એડ થઈ જાય તો થોડો લોટ એડ કરી દેવાનો. હવે આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. ગરમ એટલે તમે આ રીતે અડી શકો એવું ગરમ હોવું જોઈએ. અને આમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધતું જવાનું છે. વધારે પાણી એડ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ લોટ એકદમ કડક બાંધવાનો. આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેમાંથી ભાખરી વણી લેવાની છે. આજે આપણે મૂઠિયા તળિયા વિના જ બનાવીએ છીએ એટલે આ રીતે આપણે ભાખરી બનાવીને લાડવા બનાવીશું. અને આની ભાખરી થોડી જાડી અને મોટી રાખવાની. હવે આ રીતે આપણે ભાખરી વણી લીધી છે. પછી આપણે અહીંયા જે માટીની તવી છે તેના ઉપર આપણે ભાખરી બનાવીશું. તેના ઉપર ભાખરી બનાવીએ તો તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે આ રીતે માટીની તવી ન હોય તો તમે આપણે રોટલીની જે લોઢી આવે એમાં પણ બનાવી શકો છો. હવે બંને સાઈડ આપણે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી ભાખરી ચોળવી લેવાની છે. તો ભાખરી આપણી બની ગઈ છે. હવે આપણે તે એવી જ રીતે બધી ભાખરી બનાવી લીધી અને થોડી ઠંડી થાય પછી આપણે તેને મિક્સચર જારમાં એડ કરી દેવાની. આ રીતે રફલી કટ કરીને એડ કરી દેવાની અને એકવાર જારમાં જેટલી સમાય એટલી ભાખરી એડ કરીને આપણે તેને કરકરું પીસી લેવાનું છે. આ રીતે આપણે ભાખરી પીસી લીધી. હવે આપણે બીજું પણ આ જ રીતે દળી લઈએ. બધી ભાખરીનું આ રીતે દળાઈ ગયું છે તો આપણે હવે તેને ઢાંકીને મૂકી દેવાનું. હવે આપણે ગોળની પાઈ લેવાની છે. તો તેના માટે દોઢ કપ ગોળ લીધો છે અને દોઢ કપ ઘી લીધું છે. ઘી અત્યારે દોઢ કપ જ હું એડ કરું છું, પછી જો જરૂર પડે તો તમે ગરમ કરીને પાછળથી પણ એડ કરી શકો છો. એટલે ઘી અત્યારે થોડું જ એડ કરવાનું. ગોળ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો લઈ શકો છો. હવે આપણે ગોળને ફક્ત ગરમ જ કરવાનો છે, ખાલી ઓગળી જાય એટલો. આપણે આમાંથી ગોળની ચાસણી આવે એટલો બધો ગોળ ગરમ નથી કરવાનો. બસ બેથી ત્રણ મિનિટ થશે એટલે ગોળ આ રીતે બધો ઓગળી જશે. તમે જોઈ શકો છો ગોળ આપણો ઓગળી ગયો છે. તો હવે આપણે તેને આપણે જે ચૂરમું બનાવ્યું હતું તેમાં એડ કરી દઈએ.
હવે તમારે જો જરૂર પડે તો તમે ઘી પાછળથી પણ એડ કરી શકો છો, એટલે એકસાથે ઘી ગરમ કરીને વધારે એડ એકસાથે નહીં કરી દેવાનું. પછી આપણે તેમાં કાજુ બદામના કટકા એડ કર્યા છે. આમાં તમે કિસમિસ પણ એડ કરી શકો છો અને તમારે કશું જ પણ એડ ન કરવું હોય તો પણ ચાલે. ને ઘણાને એલચીનો ટેસ્ટ પણ ભાવતો હોય છે, તો આમાં તમે એલચીનો ભૂકો પણ એડ કરી શકો છો. મેં નથી એડ કરી. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ને મને અહીંયા ઘીની જરૂર નથી પડી, લાડવા બનાવવા માટે પરફેક્ટ બની ગયું છે. પણ જો તમને જરૂર પડે તો તમે પાછળથી એડ કરી દેજો. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો અહીંયા આપણે લાડવાનું મોલ્ડ લઈ લીધું છે, તો આપણે હવે તેમાંથી લાડવા બનાવી લઈએ. તમારી પાસે આ મોલ્ડ ન હોય તો તમે હાથેથી ગોળ પણ બનાવી શકો છો. હવે આપણે આ રીતે મોલ્ડમાં એડ કરી દીધું. હવે આપણે તેને એક પ્લેટમાં મૂકી દઈએ. આ રીતે લાડવા આપણે બધા જ તૈયાર કરી લેવાના છે અને ઉપરથી તમે ખસખસ પણ લગાવી શકો છો. અમારા ઘરમાં નથી પસંદ એટલે મેં નથી લગાવ્યું. આ લાડવાને પંદરથી વીસ દિવસ સુધી કંઈ જ થતું નથી, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.